નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, જ્ઞાનગંગા વિદ્યાલયમાં આપ સૌનું ઓનલાઈન શિક્ષણમાં હાર્દિક સ્વાગત છે. દરેક વિદ્યાર્થી મિત્રો, કોરોનાની મહામારી સામે અત્યારે ઠંડીની સાથે સાથે કુશળ હશો તેવી અપેક્ષા સાથે આજે આપણે કોમ્પ્યુટર વિષયમાં પાઠ 10માં આગળ જોઈએ. પાઠ 10માં આપણો જે છે એ ટેબલ સાથે કાર્ય, એટલે કે ટેબલની રચના કર્યા બાદ તેમાં કરવામાં આવતી વિવિધ પ્રકારની પ્રક્રિયાઓ, બરાબર? તો સામાન્ય રીતે ડેટા ઉમેરવો, ડેટા કાઢી નાખવો, ડેટાની અંદર ફેરફાર કરવા, વિવિધ પ્રકારના કાર્યો આપણે ટેબલ સાથે કરી શકીએ છીએ. તો ડેટાબેઝમાં કોઈપણ પ્રકારની માહિતીને સંગ્રહ કરવો હોય તો એના માટે ખૂબ જ અગત્યનો અને પાયાનો એકમ મૂળભૂત હોય તો એ ટેબલ ઓબ્જેક્ટ છે, બરાબર? તેમજ આજે આપણે ભાગ બીજામાં વિવિધ પ્રકારની જે ડેટા ઉપર પ્રક્રિયા થાય છે, જેમ કે અહીંયા આજે ભાગ બેમાં આપણે ટેબલ સાથે કાર્યની અંદર ડેટા રિડ્યુડન્સી એટલે કે ડેટા નિરર્થકતા જે કહેવાય છે એનો ટોપિક જોઈએ. ચાલો, તો આજનો આપણો નવો મુદ્દો છે ડેટા નિરર્થકતા નિયંત્રણ, જેને ઇંગ્લિશમાં કંટ્રોલિંગ ડેટા રિડ્યુડન્સી તરીકે ઓળખવામાં આવશે. રિડ્યુસ કરવું, રિડ્યુસ કરવું એટલે ટૂંકમાં એક પ્રકારની ઘટાડો કરવો. તો આગળનું ચેપ્ટર આપણે જે નવમું જોયું તેમાં ડેટાબેઝની રચના કરવી બેઝ નામના પ્રોગ્રામનો ઉપયોગ કરીને, તેમજ ડેટાબેઝની રચના કર્યા બાદ તેમાં ટેબલ ઉમેરવું, ટેબલ નામના ઓબ્જેક્ટનો ઉપયોગ કરી માહિતીનો સંગ્રહ કરવો, તેમજ ચેપ્ટર નવમની અંદર આપણે વિવિધ પ્રકારના ટેબલની રચના કરેલી, તો એમાં સપ્લાયર ટેબલ, પ્રોડક્ટ, એમ્પ્લોયર અને કસ્ટમર આવા ચાર ટેબલ ડિઝાઇન કરેલા અને તેની અંદર હવે આપણે ડેટા નિરર્થકતાની દ્રષ્ટિએ આ ટેબલની રચનામાં આપણે ચેક કરવાનું છે, તપાસ કરવાનું છે. તો ડેટા નિરર્થકતા જે છે એ શાના માટે વપરાય છે? તો આ શબ્દનો ઉપયોગ સામાન્ય રીતે એવો પરિચય આપે છે કે ડેટાની બિનજરૂરી દ્વિઆવૃત્તિ એટલે કે ડુપ્લિકેટ ડેટા, અથવા સાદી ભાષામાં કહીએ તો એકનો એક ડેટા તમારો ટેબલમાં પુનરાવર્તન પામતો હોય તેવા સંજોગોમાં ડેટા નિરર્થકતાનો ઉપયોગ કરવામાં આવે છે. તો આપણી પાસે જે ઉપલબ્ધ ટેબલ છે તે ટેબલની અંદર વિવિધ પ્રકારના ફિલ્ડ લીધેલા છે. તો એક્ઝામ્પલ તરીકે આપણું જે કસ્ટમર નામનું ટેબલ છે એમાં સિટી નામનું ફિલ્ડ ઉમેરેલું હતું, બરાબર? તો મોડર્ન ઇલેક્ટ્રોનિક સ્ટોરમાં ઘણા બધા કસ્ટમર હોય જે સામાન્ય રીતે એક જ સિટીના હોઈ શકે. તેમજ અમદાવાદ નામના શહેરમાં 100 કસ્ટમર હોય તો દરેક ગ્રાહક માટે સામાન્ય રીતે આપણે સિટી નામના ફિલ્ડની અંદર અમદાવાદ એ શબ્દ વારંવાર પુનરાવર્તન પામે છે. તો અહીંયા ડેટા નિરર્થકતા સંગ્રહ માટેની જગ્યાનો દુરુપયોગ એટલે કે બગાડ તરફ દોરી જતો હોય છે અને અનેક કારણોસર બિનકાર્યક્ષમ તે થવાની શક્યતાઓ ધરાવે છે, બરાબર? ઉદાહરણ આપેલું છે કે નિરર્થક ડેટામાં કોઈપણ પ્રકારનો ફેરફાર ડેટાબેઝમાં બહુવિધ સ્થળોએ ફેરફાર જરૂરી બનાવે છે. તો ડેટાબેઝના જે વિવિધ પ્રકારના ટેબલ તૈયાર કરેલા હોય છે તેમાં તમારો નિરર્થક એટલે કે બિનજરૂરી ડેટા ડેટાબેઝની અંદર રહેલા એક કરતાં વિવિધ પ્રકારના સ્થળ એટલે કે એક ટેબલ બીજું ટેબલ, એક ટેબલમાં ફેરફાર કરીએ તો તેની અસર બીજા ટેબલ ઉપર એટલે કે બીજા ટેબલમાં રહેલો ડેટા એ પુનરાવર્તન પામતો હોય તો તેને આપણે ફેરફાર કરવો જરૂરી બને છે. ચાલો, હવે ડેટાબેઝમાંથી નિરર્થક ડેટા નાબૂદ કરવા માટે જે ડેટા આપણે સંગ્રહ કરીએ છીએ તે સંગ્રહની કરતી વખતે તમારે વ્યવસ્થિત ગોઠવણી કરવી જોઈએ, તેના માટે કાળજી રાખવી પડે છે. અને એના માટે અહીંયા આપણી પાસે એક શબ્દ આપેલો છે, ડેટા નોર્મલાઇઝેશન. ડેટા નોર્મલાઇઝેશન કોને કહેવામાં આવે છે? તો અહીંયા ડેટાબેઝની રચના કરનાર એટલે કે ડેટાબેઝ ડિઝાઇનર જે હોય એ એવી ટેકનિક એટલે કે ટેકનોલોજીનો ઉપયોગ કરીને તેને શક્ય એટલી નાબૂદ કરવાનો પ્રયત્ન કરે છે. તો આ નાબૂદ કરવાની જે પ્રક્રિયા છે ડેટા નિરર્થક હોય તેને ડેટા નોર્મલાઇઝેશનની પ્રક્રિયા તરીકે ઓળખવામાં આવે છે. અને આ એક એવી પ્રક્રિયા છે કે એક ટેબલમાંથી બહુવિધ ટેબલ્સમાં વિઘટનની સૂચના દર્શાવે છે અને આ રીતે પેરેન્ટ ચાઇલ્ડ રિલેશનશીપની રચના કરે છે. રિલેશનશીપ એક એવો મુદ્દો છે કે મુખ્ય ટેબલની સાથે તેની નીચે રહેલું ટેબલ, મુખ્ય ટેબલને પેરેન્ટ ટેબલ અને તેની નીચે આવતા ટેબલો એને ચાઇલ્ડ ટેબલ, તેમજ બંને ટેબલ વચ્ચે જે સંબંધની રચના કરવામાં આવે છે તેને રિલેશનશીપ તરીકે ઓળખવામાં આવે છે. તો એ પેરેન્ટ ચાઇલ્ડ પ્રકારની રિલેશનશીપની રચના કરે છે. તેથી આપણા નમૂનાના જે ટેબલ છે એમાં કસ્ટમર ટેબલના સંજોગોમાં આપણે જોઈએ તો સિટી શહેરમાં માહિતીનો સંગ્રહ કરવા માટે આપણે એક નવું ટેબલની રચના કરીએ છીએ, જે નીચે આપેલું છે, બરાબર? તો સિટી નામનું જે ફિલ્ડ છે, સોરી ટેબલ, તેમાં આપણે પિનકોડ, એરિયા અને સિટી નેમ આ રીતે એક ટેબલ બનાવીએ છીએ, બરાબર? અને તેના માટે અલગ પિનકોડની રચના કરીએ, એરિયા પણ અલગ આપી દઈએ અને આ રીતે ડેટાને આપણે સંગ્રહ કરીએ. તો સિટી નામના ટેબલમાં દરેક રેકોર્ડને ઓળખવા માટે આપણી પાસે પ્રાઇમરી કી તરીકે પિનકોડને પ્રાઇમરી કી સેટ કરી દઈએ, બરાબર? પિનકોડ નામનું જે ફિલ્ડ છે તેને શું આપીશું? પ્રાઇમરી કી. જે આપણે ટેબલની રચના કરીએ તે સમયે કોઈ ચોક્કસ ફિલ્ડને પ્રાઇમરી કી આપીને જ તે આપણે ડેટાબેઝમાં રહેલા વિવિધ ટેબલમાં રેકોર્ડની એન્ટ્રી કરી શકીએ છીએ અને કોઈ ચોક્કસ તમારા ફિલ્ડને પ્રાઇમરી કી આપવી જરૂરી છે જે અજોડ હોય, અનન્ય હોય. તો અહીંયા સિટી નામના ટેબલમાં આપણે પિનકોડને એક પ્રાઇમરી કી સેટ આપી દઈએ, બરાબર? કારણ કે ડેટા નિરર્થકતાનો આપણે જે ટોપિક છે તેને આપણે ઉપયોગમાં લેવાનો છે, એટલા માટે અહીંયા આપણી પાસે જે ટેબલ છે તેમાં આ પ્રકારની રચના કરીએ છીએ. હવે કસ્ટમર ટેબલમાં ફેરફાર કરવા પડશે, તો કસ્ટમર ટેબલ જે છે એમાં સિટી ફિલ્ડને આપણે દૂર કરી દઈશું. કસ્ટમર ટેબલમાંથી સિટી નામનું જે તમારું ફિલ્ડ છે તેને દૂર કરી દઈએ અને કસ્ટમર ટેબલમાં નવા ગ્રાહકનો ડેટા ઉમેરવામાં આવે ત્યારે કસ્ટમરનું સિટી વિસ્તારની માહિતી મેળવવા માટે આપણે પિનકોડ નામનું જે ફિલ્ડ છે એનો ઉપયોગ કરીશું, બરાબર? તેમજ આપણી પાસે જે ઉપલબ્ધ ચાર જે ટેબલ છે એમાંનું સપ્લાયર ટેબલ અને એમ્પ્લોયી ટેબલમાંથી પણ આપણે સિટી ફિલ્ડને દૂર કરવું જોઈએ, કારણ કે આ ચાર ફિલ્ડ, ચાર જે ટેબલ છે તો દરેકની અંદર ડેટાબેઝની અંદર રહેલા ચાર જે ટેબલ છે તો એમાંના મોટાભાગના ટેબલમાં સિટી નામનું ફિલ્ડ હશે, બરાબર? એટલા માટે એમાંથી આપણે સિટી નામના ફિલ્ડને દૂર કરી દઈશું. માહિતીનું પુનરાવર્તન થતું હોય છે તેને આપણે ઘટાડી દઈશું, કારણ કે તે સામાન્ય રીતે ડેટાબેઝની માહિતીને ટેબલની સંગ્રહ કરવાની જે સ્પેસ હોય એમાં પણ વધારો કરે છે. હવે સંપૂર્ણ ટપાલના સરનામાની માહિતી જાળવી રાખવા માટે આપણે જે શહેર અથવા રાજ્ય અને દેશનું હોય તેના માટે સ્ટેટ અને કન્ટ્રી ફિલ્ડ પણ ઉમેરી શકાય. તો અહીંયા આપણી પાસે સ્ટેટ અને કન્ટ્રી આ બે ફિલ્ડ ઉમેરેલા છે. તો આ રીતે માહિતી જાળવવાની એક રીત કોષ્ટક 10.2માં આપણને આપેલી છે. તો આપણી પાસે જે ટેબલ છે તેમાં સ્ટેટ અને કન્ટ્રી નામના બે ફિલ્ડ શું કરેલા છે? પ્લસ કરેલા છે, ઉમેરેલા છે, કારણ કે તે વિવિધ પ્રકારના ટેબલમાં રહેલી જે પુનરાવર્તન પામતી માહિતી છે તેને દૂર કરવાની ક્ષમતા દર્શાવે છે. હવે જો આપણને પિનકોડ આપવામાં આવે તો કસ્ટમરના સ્થળને લગતી માહિતી તમે સિટી નામના ટેબલમાંથી સર્ચ કરી શકો, શોધી શકો. પરંતુ તમે અવલોકન કરી રહ્યા હશો કે ઉપર ડિઝાઇન કરેલું સિટી ટેબલ એ જ ક્ષતિ ધરાવે છે કે જેને ડેટા નિરર્થકતા કહેવાય, બરાબર? તો એક જ શહેર અને રાજ્યનું ઘણી વખત પુનરાવર્તન થાય છે. તો આવી ડેટા નિરર્થકતાથી બચવા માટે આપણે સિટી ટેબલને ફરીવાર અનેક ટેબલમાં વિઘટિત કરવા પડે, જેમાં સ્ટેટ નેમના ફિલ્ડની જગ્યાએ સ્ટેટ આઈડી ફિલ્ડનો સંગ્રહ કરશું અને કન્ટ્રી નામનું જે છે ફિલ્ડ તેમની જગ્યાએ કન્ટ્રી આઈડી આપણે સંગ્રહ કરી દઈશું. અને આ રીતે તમારું ટેબલ નીચે દર્શાવેલું છે 10.5ની અંદર જોઈએ તો અહીંયા આપણી પાસે જુઓ, એમાં દરેક વિગત આપણને વ્યવસ્થિત સમજાઈ જશે. ચાલો, તો અહીંયા સૌથી પહેલાં પહેલું ટેબલ છે કન્ટ્રી નામનું, કન્ટ્રી નામના ટેબલની અંદર ફિલ્ડ નેમ કન્ટ્રી આઈડી જે છે એને આપણે પ્રાઇમરી કી મૂકેલી છે. ડેટાનો પ્રકાર ચોક્કસ નક્કી કરેલો છે. હવે કન્ટ્રી આઈડી જે ફિલ્ડ છે એ બીજું ટેબલ એટલે કે સ્ટેટ નામના ટેબલની અંદર સ્ટેટ આઈડી નામના ફિલ્ડને પ્રાઇમરી કી આપેલી છે. ઓકે, તો દરેક ટેબલમાં કોઈ ચોક્કસ ને ચોક્કસ પ્રાઇમરી કી રહેલી છે. તો કન્ટ્રી નામના ટેબલમાં રહેલું ફિલ્ડ એ તમારો સ્ટેટ નામના ટેબલમાં કન્ટ્રી આઈડીથી પણ સંગ્રહ કરેલું છે. તેથી અહીંયા પ્રાઇમરી કી સ્ટેટ આઈડી છે. હવે એ જ ટેબલનું ફિલ્ડ ત્રીજું ટેબલ એટલે કે સિટી નામનું ટેબલ છે, તેમાં પ્રાઇમરી કી આપેલી એ પિનકોડને, બરાબર. હવે સ્ટેટ નામના ટેબલમાં સ્ટેટ આઈડી એ નીચે પ્રાઇમરી કીવાળું ફિલ્ડ પાછું અહીંયા આવેલું છે. તો આના ઉપરથી હવે આપણે પ્રાઇમરી કી પછી ફોરેન કી, તો એક ટેબલમાં રહેલી ફિલ્ડ કે જે પ્રાઇમરી કી ધરાવતું હોય અને અન્ય ટેબલમાં એ જ ફિલ્ડ કોઈ ચોક્કસ ફિલ્ડના નામ સાથે વારંવાર રિપીટ થતું હશે. તો અહીંયા તમે જોઈ શકો કે આ જે બ્લેક લાઇન છે એ વસ્તુ અગત્યની અને અગત્યતા ધરાવે છે, કારણ કે તેમાં કોઈ ચોક્કસ પ્રકારની ડેટા નિરર્થકતા જે છે એની માહિતી દર્શાવતું ફિલ્ડ છે, બરાબર. તો આકૃતિ 10.5માં ત્રણે ત્રણ ફિલ્ડ તેમજ પ્રાઇમરી કી અને ચોક્કસ પ્રકારની માહિતી સંગ્રહ કરવા માટે વિગત દર્શાવેલી છે. હવે આપણે જોઈ શકીએ કે જે ટેબલની રચના આપેલી હતી સમગ્ર, એ જ વસ્તુ અહીંયા તમને થિયરિકલ સમજાવેલી છે. ઓકે, તો આપણે સિટી, સ્ટેટ, કન્ટ્રી ટેબલ એકબીજા સાથે જોડાયેલા છે, બરાબર. તો કસ્ટમર, એમ્પ્લોયી અને સપ્લાયર ટેબલમાં પણ પિનકોડ એક ફિલ્ડ તરીકે જ હશે. આથી આ ટેબલ સિટી ટેબલ સાથે જોડાયેલા છે એવું કહી શકીએ. હવે માસ્ટર ટેબલ કોને કહેવાય?
એવું ટેબલ કે જેમાં પ્રાઇમરી કી હોય તેને માસ્ટર ટેબલ તરીકે ઓળખવામાં આવશે. તો આપણા એક્ઝામ્પલની અંદર કન્ટ્રી આઈડી ફિલ્ડનો ઉપયોગ કરીને સ્ટેટ અને કન્ટ્રી ટેબલ એકબીજા સાથે જોડાયેલા છે. તો કન્ટ્રી ટેબલની અંદર કન્ટ્રી આઈડી ફિલ્ડ પ્રાઇમરી કીનું કાર્ય કરે છે. સ્ટેટ ટેબલનું કન્ટ્રી આઈડી ફિલ્ડ કન્ટ્રી ટેબલના કન્ટ્રી આઈડી સાથે જોડાયેલું છે, બરાબર? તો આ રીતે એ એમની કિંમતો મેળવે છે. તેથી સ્ટેટ ટેબલનું કન્ટ્રી આઈડી ફિલ્ડને ફોરેન કી તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો આ ફોરેન કી એક નવી કી આપેલી છે કે જે નીચે આપણને વ્યાખ્યા સમજાવેલી છે. તો ફોરેન કી કોને કહેવી? તો ફોરેન કી એ એવી વ્યાખ્યાયિત રીતે કરી શકાય કે તે એક ફિલ્ડ અથવા એક કરતાં વધારે ફિલ્ડનું જોડાણ જેની કિંમત બીજા ટેબલમાંથી મેળવવામાં આવે છે. જ્યારે તે એક કરતાં વધારે ફિલ્ડનું જોડાણ હોય છે ત્યારે એમને કમ્પોઝિટ ફોરેન કી તરીકે ઓળખવામાં આવશે. ફોરેન કી એક ટેબલમાં રહેલી પ્રાઇમરી કી અન્ય કોઈ ટેબલમાં રહેલા ફિલ્ડની કિંમત મેળવે તેને ફોરેન કી કહેવાય, અને એક કરતાં તે વધારે ફિલ્ડનું જોડાણ ધરાવતું હોય તો એને કમ્પોઝિટ ફોરેન કી તરીકે ઓળખવામાં આવશે, બરાબર? તો એક ટેબલમાં એક સાથે વધારે કી આપણે અહીંયા ગોઠવેલી હોય તો તેવા સંજોગોમાં તેને કમ્પોઝિટ ફોરેન કી તરીકે ઓળખવામાં આવે છે. તો માસ્ટર ટેબલમાં કમ્પોઝિટ પ્રાઇમરી કી હોય છે ત્યારે તેની સાથે સંકળાયેલા ટેબલમાં કમ્પોઝિટ ફોરેન કી હોય છે. ઓકે, તો અહીંયા આપણી પાસે જોયું કે ફોરેન કી કોને કહેવામાં આવે છે તે અને કમ્પોઝિટ ફોરેન કી કોને કહેવામાં આવે છે, તેમજ કમ્પોઝિટ પ્રાઇમરી કી કોને કહેવાય તેની સમજૂતી. નોંધ આપેલી છે તે અગત્યની છે, તેના ઉપર આપણે ફોકસ કરીએ, ધ્યાન આપીએ. તો ફોરેન કી ફિલ્ડ કોઈ કિંમત ધરાવતું નથી જો તેની સાથે સંકળાયેલા પ્રાઇમરી કી ફિલ્ડમાં તે અસ્તિત્વમાં ન હોય તો, બરાબર? એટલે કે પ્રાઇમરી કી ધરાવતું ફિલ્ડ હોય તેમાં જો તેમનું અસ્તિત્વ ના હોય ત્યારે તે સંજોગોમાં ફોરેન કી નામનું ફિલ્ડ કોઈ કિંમત ધરાવતું હોતું નથી.
હવે અહીંયા આપણને આકૃતિ 10.3 કોષ્ટક જે ટેબલ આપેલું છે, એમાં દરેક ટેબલમાં કઈ પ્રાઇમરી કી ફિલ્ડ ધરાવે છે અને ફોરેન કી કઈ ધરાવે છે તેની આમ સમજૂતી ટૂંકમાં આપેલી છે. તો કન્ટ્રી નામનું ટેબલ છે, એમાં પ્રાઇમરી કી કન્ટ્રી આઈડી છે. સ્ટેટ નામના ટેબલમાં સ્ટેટ આઈડી એ પ્રાઇમરી કી અને સ્ટેટ નામના ટેબલની અંદર કન્ટ્રી આઈડી એ ફોરેન કી થશે. સિટી ટેબલની અંદર સિટી આઈડી નામનું ફિલ્ડ તમારું પ્રાઇમરી કી અને સિટી નામના ટેબલની અંદર સ્ટેટ આઈડી એ તમારું ફોરેન કી તરીકે ઓળખવામાં આવશે. રેફરન્સિંગ કન્ટ્રી ટેબલ, બરાબર, રેફરન્સિંગ સ્ટેટ ટેબલ. તો સ્ટેટ ટેબલ સાથે સ્ટેટ ટેબલમાંથી તમારું સ્ટેટ આઈડી એ ફોરેન કી કહેવાશે. તેવી રીતે સપ્લાયર નામના ટેબલમાં એસ કોડ એ પ્રાઇમરી કી અને પિનકોડ એ તમારી ફોરેન કી કહેવાશે, બરાબર. તો અહીંયા જે ત્રણ ટેબલ છે, સપ્લાયર, કસ્ટમર અને એમ્પ્લોયી, તેમાં પ્રાઇમરી કી પછી ફોરેન કી તરીકે પિનકોડ નામનું ફિલ્ડ આપેલું છે. એ સિવાય અન્ય ટેબલ પ્રોડક્ટ કેટેગરી અને પ્રોડક્ટ, તો પ્રોડક્ટ કેટેગરીમાં પ્રોડક્ટ કોડ અને પ્રોડક્ટની અંદર પિનકોડ, સોરી, પી કોડ નામની પ્રાઇમરી કી આપેલી છે. તો એકાબીજા સાથે દરેક ટેબલમાં કયા ફિલ્ડને પ્રાઇમરી કી આપેલી છે તેમજ એમાં કઈ ફોરેન કી હશે તેની અહીંયા ટૂંકમાં આકૃતિમાં દર્શાવેલી છે. ત્યાર પછી આપણે કમ્પોઝિટ પ્રાઇમરી કી કોને કહેવાય તેની વ્યાખ્યા એટલે કે ડેફિનેશન જોઈશું. તો કમ્પોઝિટ પ્રાઇમરી કી જ્યારે એક કરતાં વધારે ફિલ્ડના જોડાણને પ્રાઇમરી કી તરીકે નક્કી કરવામાં આવે તેને કમ્પોઝિટ પ્રાઇમરી કી તરીકે ઓળખવામાં આવે છે, બરાબર. એક કરતાં વધારે ફિલ્ડનું જોડાણ કે જેમાં એકથી વધારે ફિલ્ડનું કનેક્શન આપેલું હોય તેવા જોડાણવાળી પ્રાઇમરી કી નક્કી કરવામાં આવે તેને કમ્પોઝિટ પ્રાઇમરી કી તરીકે ઓળખવામાં આવે છે. તો નીચે કોષ્ટક ટેબલ આપેલું છે. તો બે ટેબલની રચના કરેલી છે. એક છે ઓર્ડર નામનું ટેબલ, બીજું છે ઓર્ડર ડિટેલ નામનું ટેબલ. તો અહીંયા જોઈશું કે ઓર્ડરની અંદર ઓર્ડર આઈડીને પ્રાઇમરી કી આપેલી છે અને ઓર્ડર ડિટેલ્સ નામના ટેબલમાં એક સાથે જો બે ડાર્ક ફિલ્ડ આપેલા છે, ઓર્ડર આઈડી અને બીજું છે પી કોડ. તો અહીંયા એક સાથે બે ફિલ્ડને સિલેક્ટ કરી કંટ્રોલ કી દબાવી રાખી પ્રાઇમરી કી સેટ કરેલી છે. તો આ રીતે કમ્પોઝિટ પ્રાઇમરી કી વ્યાખ્યાયિત કરેલી છે ઓર્ડર ડિટેલ નામના ટેબલમાં. હવે આપણે કમ્પોઝિટ પ્રાઇમરી કી ગોઠવવી હોય તો કમ્પોઝિટ પ્રાઇમરી કી આપણે કઈ રીતે ગોઠવી શકાય? તો ઓર્ડર ડિટેલ નામના ટેબલમાં કમ્પોઝિટ પ્રાઇમરી કી સેટ કરવી છે તો આપણે ટેબલને ઓપન કરશું, બરાબર? અને તેની અંદર કંટ્રોલ આઈડી ફિલ્ડને પસંદ કરો. એ પસંદ કર્યા બાદ ઓર્ડર આઈડી, સોરી, તો ઓર્ડર આઈડી ફિલ્ડને પહેલાં સિલેક્ટ કરશું. કીબોર્ડ ઉપરની કી છે કંટ્રોલ કી, એ પ્રેસ કરી રાખો. ત્યારબાદ તેની નીચે રહેલું ફિલ્ડ પી કોડ નામની જે કોલમ છે હરોળ, એને સિલેક્ટ કરો એટલે એક સાથે બંને હરોળ સિલેક્ટ થશે, જે નીચે આકૃતિમાં આપણને જોવા મળશે. જુઓ, અહીંયા આપણી પાસે ઓર્ડર આઈડીને પ્રાઇમરી કી સેટ કરેલી હતી જ. હવે બીજું ફિલ્ડ પી કોડ નામનું આપણે સિલેક્ટ કર્યું, બરાબર? એટલે એક સાથે બંને ફિલ્ડ શું થઈ જશે? સિલેક્ટ થઈ જશે. હવે તેના ઉપર રાઈટ ક્લિક કરો. રાઈટ ક્લિક કરશું એટલે એક મેનુ ખુલશે, પોપઅપ મેનુ, અને એમાં પ્રાઇમરી કી ઉપર આપણે ક્લિક કરશું એટલે ઓર્ડર ડિટેલ નામના ટેબલમાં ઓર્ડર આઈડી અને પી કોડને આપણે શું કરી શકશું? જે પ્રાઇમરી કી સેટ છે એમાં આપણે કમ્પોઝિટ પ્રાઇમરી કી સેટ કરી શકીએ, એટલે કે એક ટેબલની અંદર એક કરતાં વધારે તે ફિલ્ડને પસંદ કરી પ્રાઇમરી કી સેટ કરવી, જેને આપણે કમ્પોઝિટ પ્રાઇમરી કીની રચના કરી કહેવાશે. તો આ રીતે આપણે composite primary key, foreign key અને આગળના ચેપ્ટરમાં પ્રાઇમરી કીની રચના કઈ રીતે કરવામાં આવે છે તે વિગત જોયેલી. અહીંયા આપણે ભાગ બીજો, ચેપ્ટર 10મો, ટેબલ સાથે કાર્ય પૂર્ણ કરીએ છીએ. દરેક વિદ્યાર્થી મિત્રો, વિડીયો બે વખત જોજો, બરાબર? જેથી કરીને દરેક વિગત તમે વ્યવસ્થિત સમજી શકો. ચાલો, ગુડ બાય.